ચેન્જ કર થોડું, ચેન્જ.
આજના શુભ દિવસે સઈ ગામના એક પુણ્યોદય કે ક્યારેક તો આપણને નિશ્રા મળે, ન મળે, પણ આજ તો આચાર્ય ભગવાનની નિશ્રા મળી. બરોબર છે? કેટલામી ધજા છે આજે?
16મી.
16મી. અને હવે ચડાવવા શેના બોલવાના છે? 17મી ધજાના ચડાવવા બોલવાના છે. બરોબર છે? એની પહેલાનું વિધાન છે ચંદ્ર દર્શન અને સૂર્ય દર્શન, 18 અભિષેક, 17 વેદી પૂજા.
પ્રસંગના લેવાના છે, એની પછી આવતી સાલના લેવાના છે. ગુરુદેવ આપણને સરસ મજાનું માંગલિક પણ સંભળાવશે અને સમજાવશે પણ ખરા કે ધજા વિશે, સૂર્યચંદ્ર વિશે, અને પછી આગળ આપણે ચડાવવા લેશું.
અરે બોલો કુંથુનાથ ભગવાન કી જય. કેમ કે શીતલનાથ દાદા અમે જ્યાં રહી છે ને ત્યાં છે, એટલે ત્યાં વધારે જય બોલાવાની.
કી જય.
બોલો કનક સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય. બોલો દેવેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય. બોલો કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય. બોલો કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી. બોલો કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી. તપસ્વી રત્ન, હમણાં જ સાહેબે કીધું કે 81 કે 72, 86 વર્ષની દીર્ઘ આયુ અને એમાં 44 વર્ષનું, 43 વર્ષનો દીક્ષા ભર્યા અને 71 72મી હોળી સાથે કરી રહ્યા છે. એવા 130 આંબીલ સળંગ થઈ ગયેલા છે ગુરુ ભગવાન. આ બાપા મહારાજ હજી બાકી છે, એટલા માટે તમારું તો પછી આવશે. બાપા મહારાજ 43 વર્ષનો દીક્ષા ભર્યા, 71 72મી હોળી અને 130 આંબીલ પૂરા થઈ ગયેલા છે. એવા તપસ્વી રત્ન, ભલે આપણને નિશ્રા નથી મળી, પણ એમના કહેવાય કે રત્ન જ છે. એમની નિશ્રા મળી. આનંદ વર્ધન સુરીશ્વરજી મહારાજા તથા આત્મદર્શન સુરીશ્વરજી મહારાજા ને કોટી કોટી વંદન, કોટી કોટી. આપણા કુંથુનાથ દાદાની જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે પણ બી તો મુનિ ભગવંત હતા. અત્યારે 16મી ધજામાં ત્રીજા પદે આરૂઢ એવા આચાર્ય ભગવાન આત્મદર્શન સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ ભગવંતો પધારે છે. સંઘ સદાયને માટે આપનો ઋણી છે સાહેબ. બીજું કે આપણે 16મી ધજા આજે ચડશે અને 17મી ધજાનો ચડાવો બોલવામાં આવશે. તે પૈકી આગળના ચડાવવા જે છે, સુરેશભાઈ.
અભિષેકનું વિધાન છે, જેમાં 15 અભિષેક બાદ એક વિધાન આવે છે ચંદ્ર દર્શન અને સૂર્ય દર્શન. એના આપણે ચડાવા બોલવાના છે. એની પહેલાં સાહેબજી.
પરમાત્માનો જ્યારે જન્મ થાય એ વખતે પરમાત્માના માતા પિતા મહોત્સવ કરતા હોય 12 દિવસ. મહોત્સવ દરમિયાન 10-12 દિવસ થઈ જાય પછી પ્રભુ કુમારપણે છે, જન્મ્યા છે, બાળપણે છે, એમને સૂર્ય દર્શન કરાવે અને ચંદ્ર દર્શન કરાવે. સૌથી પહેલાં ચંદ્ર દર્શન, પછી સૂર્ય દર્શન. આપણે ત્યાં અત્યારે ભલે સૂર્યનું મહત્વ હોય અને જરૂરી છે, પણ આપણા જૈન શાસ્ત્રો પ્રમાણે સૂર્ય કરતાં પણ ઊંચે ચંદ્ર છે. અહીંયાથી આપણે 900 યોજન જઈએ એટલે સૌથી પહેલા તારા આવે, એના ઉપર આવે નક્ષત્ર, એના ઉપર આવે ગ્રહ, એના ઉપર આવે સૂર્ય અને એના ઉપર આવે ચંદ્ર. સૌથી પહેલા પાંચ જ્યોતિષી છે, જ્યોતિષી દેવો છે. એમાં સૌથી પહેલા ચંદ્ર હોય, એનાથી નીચે સૂર્ય હોય, એનાથી નીચે નક્ષત્ર હોય, એનાથી નીચે ગ્રહ હોય અને એનાથી નીચે તારા. સૌથી વધારે આયુષ્ય ચંદ્રનું, પછી સૂર્ય. જેટલી પણ ઔષધિઓ થાય છે દુનિયામાં, હમણાં આપણે જે શ્લોક બોલાશે ને એની અંદર ઔષધિ ગર્ભોસી, જેના ચંદ્રની શીતળ જે ચાંદની છે એની અંદર ઔષધિઓ બધી પાકે. સૂર્ય જેવો, ચંદ્ર જેવો? આપણી હોશિયારી ભલે સૂર્ય જેવી હોય, આપણે ભલે તેજસ્વી જેવા હોય, તેજસ્વી હોઈએ, પણ આપણો સ્વભાવ પણ સૂર્ય જેવો હોય તો ન ચાલે. સ્વભાવ કેવો જોઈએ? નેચર કેવું જોઈએ? ચંદ્ર જેવું નેચર. મને એવું લાગે છે કે જેનો સ્વભાવ બહુ કડક હોય ને, કઠોર હોય અથવા તો ક્રોધી હોય ને, એને આ ચંદ્રનો ચડાવો લેવો જોઈએ. એકદમ શીતળ. આપણો નેચર છે રોયલ હોવો જોઈએ. આપણો પરિવારવાળોને, આપણો પડોશીને, કોઈ પણ વ્યક્તિને પૂછો, ભાઈ આ ભાઈ એટલે ઓહો, શું રોયલ નેચર છે, મળવા જેવા ભાઈ અને માણવા જેવા ભાઈ. એટલે આપણું નેચર ચંદ્ર જેવું હોવું જોઈએ, પણ આપણે પોતાની તેજસ્વીતા કેવી હોવી જોઈએ? તો કે સૂર્ય જેવી. ભણવામાં ખોટ હોય અથવા તો બહુ યાદ ન રહેતું હોય અથવા તો સમાજની અંદર બહુ એનું વટ ન પડતો હોય અથવા તો વજન ના પડતું હોય. તમારે ત્યાં વટનો બહુ સ્ટેટસ, વટ, અમારે ત્યાં સ્ટેટસ નહીં, આધ્યા કેટલું. એટલે જેનું વજન ના પડતું હોય, જે ભણવામાં બરાબર તેજસ્વી ન હોય, મને એવું લાગે છે કે એને સૂર્યનો ચડાવો લેવો જોઈએ. સૂર્ય દર્શન કોને દર્શન કરાવવાના છે? તમે મોબાઈલના દર્શન ખૂબ કર્યા અને કરાયા. ભગવાનને સૂર્ય દર્શન કરાવવાના, ભગવાનને ચંદ્ર દર્શન કરાવવાના, એનો ચડાવો અત્યારે બોલાય છે.